હા, હમણાંથી તો કેટલા ટાઈમથી બજારમાં જવાનું બંધ થઈ ગયું હતું. આ તો બૈરાઈ ખરા ને, દૂધના ભેંસના લગભગ હંગરી રાખેલા તો ડેરીનો પગાર ના હોય તો કે ત્રણ હજાર રૂપિયા લઈને જો બજારમાં તે એક ગવાનો કોથળો લેતા હોય. મેં કીધું લાય તાણ, અમે નવરો છું નવરો છું, ના હોય તો બજારમાં જતો આવું અને એક કોથળો લેતો આવું. અને હમણાંથી ખરો ને ઓછામાં પૂરું પાછું એક પોદું લખાયું નહીં. અને ના હોય ને તો એક કોમ કરું, આગળ આવે છે ઠેકો, તે ના હોય તો પચીસો ત્રણ હજાર રૂપિયા લખાઈ દઉં અને જો ડબલ થઈ જાય તો સીધા સો મહિનાના ઘઉં લાઈન મેળ દઉં. અને ઘાટ આવે તો હંગાથી તેલનો ડબ્બો અને કિલો મરચું ને મરચું બધું આવશે. હમણાંથી પાછું લગાવ્યું નહીં ને એટલે હોય સો ટકા લાગશે જ. મને ખબર છે આપણું નસીબ ખરું કોઈ ઓછું નહીં, જરૂર પડે ને એટલે ટપ દઈને લાગી જ જાય છે. ના હોય ને તો આજ તો ડબલ કરી જ નાખવા છે, ઓમ નહીં મેળાવે. આ તો ખરું ને એક આદું પોદું અડી જાય ને તો સીધા એકના બે કોથળા ઘઉં ઘેર લઈ જાઉં તો બૈરું ખુશ ખુશ થઈ જાય કે ના ગમે તે પણ લાયા ખરા, રખડવાનું બંધ કરી દીધું ને ધંધા વળી ગયા ખરા. ઓહો, ટાઈમે થઈ ગયો છે. પેલું બજાર ખુલવાની તૈયારીમાં જ છે, ના હોય તો લખાઈ દેવા દે. ના હોય તો આજે સપનું પાછું ખતરનાક આવ્યું છે. સપનામાં ઊંટ આવ્યો છે ને એટલે અઠ્ઠો તો આવશે જ, હોય સો ટકા. કેમ છે?
હા બોલો કાકા.
ઓળખાણ પડી
પરેલી જ છે, રોજ આવો છો ને?
શંકરલાલ?
હા હા શંકરલાલ બોલો.
આજ તો તમારે ખરા ને આલી આલીને થાકી ગયો છું, પણ આજ તમારે મને ખરા ને ત્રણ ચાર ગણા કરીને પાછા આલવા પડશે.
હા તે દબાઈને લખાઈ દો, આજ ત્રણ ચાર ગણા થઈ જ જવું તમારે.
આજે મારું કિસ્મતનું પોદું ખરું ને ચમકી ગયેલું જ છે, હોય સો ટકા.
હા હા બોલો.
એક કામ કરો, પેલો તો પેલો મારો સપનાનો અઠ્ઠો કરી દો, પાંચસો નો છૂટો.
પાંચસો નો અઠ્ઠો, પાંચસો અઠ્ઠો છૂટો.
હવ
હમ બોલો બીજું?
હજાર રૂપિયાની સાયકલ કરી દો, એક બે ત્રણ ચાર ને પાંચ
સાયકલ હજાર રૂપિયા.
સિરીઝ આવશે કમ્પ્લીટ, હોય સો ટકા.
હા હા આયેલી જ છે કે.
એક હજાર ટકા હવે શંકરલાલ બોલીને પત્તું ના આવે તો ખલાસ થઈ ગયું.
બોલો બીજું કઈ લખાવું છે?
હજાર કરી દો રેલગાડી.
હજાર રેલગાડી
હવ એક હાથડો અને પાછળ ચાર મેડો, સિત્તેર હજાર થઈ ગયું.
લ્યો થઈ ગયું બરોબર.
આમાં વધારે આવે ને એટલે ઠેલી લઈને બોલાવજો પાછા. પેન બેઠો તો છે, આગો નહીં બેઠો.
તે તમે શું આગા બેહો છો? જ બેઠેલા હોય છો.
આ તો ખરા ને પચીસો આલ્યા છે, પણ પાંચ ગણો બંડલ લઈને જવાનું છે.
આજે તમારી કિસ્મત ચમકવાનું.
અને જો ઓસામ પૂરું તો આજ પત્તું લાજી તો જાય ને તો રેલગાડીમાં લાગે ને તો સીધી રેલગાડીમાં ગવાના કોથળા ભરી અને ઘેર જવું છે. અને જો નહીં મેળાવે તો ઊંટ ઉપર બેહીને જવું, પણ જવું ખરા. અને જાણે જાણે શંકરલાલને જરૂર પડી છે ને ભગવાને ખોબે ખોબા આલી દીધું છે, એટલે તો મજૂરી કરતો નહીં, કારણ કે આપણે તકલીફ પડી નહીં અને વાયકણીઓ પત્તું લખાયું નહીં કે શંકરલાલને લાગ્યું નહીં. ગમે તે થાય આ તો પોનું લગાઈ અને એક હજાર માણસનું કરિયાણું લઈને ઘેર જવાનું છે. છેલ્લે બે વાર સુધી જવું ના પડે ને એ રીતના ઘરમાં એક ખંડ કરિયાણાનો ભરી જ નાખવો છે, ગમે તે થાય. આય ભાઈ,
વાર છે દસ મિનિટ.
આ દસ મિનિટ છાણે થા એ ખબર પડતી નહીં.
તમને બહુ ઉતાવળ હોય છે.
ઓમો નોમો મારી આખી જિંદગી પૂરી થઈ ગઈ, પણ આ પત્તું આવવાની વાર હોય છે ને દસ મિનિટ નહીં જતી. ઉતાવળ રાખજો પાછા.
એમ બારે બાર જવું હોય જઈ શકો હો.
ના જવાતું છે શેઠ, પૈસા લઈને જવાનું છે અને અહીંથી એસી વાળી ગાડીમાં જવાનું છે.
કોઈ આવ્યું કોઈ આવ્યું નહીં તમાર.
હા,
ત્રણસો તેત્રીસ નવ્વો છે,
હું વાત કરો છો? અરે અરે અરે, હું આવ્યું?
ત્રણસો તેત્રીસ નવ્વો છે.
મારા ઓળખ્યા સેવા સેવા ઓકળા નાખે છે સપ.
તમારે એક એક કઈ ઓકરો લાગ્યો નહીં.
હે મથીન મેળ આપવાનો છે તો ને ત્રણસો ત્રણસો તેત્રીસ તો કાલ પમદાર નતું આવ્યું.
એ તો કાલ પરમદારે આવે, કલાક પહેલો આવે, પણ તમારે નહીં આવ્યું, બરોબર?
કાયમથી મને ખરો ના ત્રણ નંબરનો ઓકળો રહ્યો ને એ જ નહીં પડ્યો, બીજું કશું નહીં. જે દાડો મારું ખરા ખરીનું એક હજાર ટકાનું સપનું આવે છે ને એ દાડો આ તગડો આવીને પથ્થર ફાડી નાખે છે. છેતરી ગયો.
કાલે દસ હજાર લઈને આવજો એટલે લાગશે.
લાગશે લાગશે, એક દાડો તમારે સ્પેશિયલ ગાડી લઈને શંકરલાલ ને ઘેર મેલવા આવવું પડશે, વાર રાખજો.
હા, એ તો મેલી જવું.
છેતરી ગયો મારો હળાળે ઓકો અંગ વાળો ઊંટ છેતરી ગયો મને, કશો વાંધો નહીં. અમે શું કરવાનું, પણ ઘેર જવાનું છે રીતના. ઘેર જો ગવાનો કોથળો લીધા વગર જો તો બૈરું ધોકો લઈને એવો ખોડશે એવો ખોડશે ને બમમાં સિવાય નીકળવાનો નહીં રહું. બધા રસ્તા બંધ થઈ ગયા. અમે કરું તો કરું અને પચ્યું એ ગુદામ મેલ્યું નહીં ઓસામપુરું. જે હતું એ વાળી છોડીને બધું લખાઈ દીધું છે. હા, હું કરું? હા, ના હોય ને તો એક કોમ કરવા દે. મારા હાઢુની હમણાંથી જોયું નહીં, લગભગ સો મહિના જેવું થઈ ગયું. અમુક પાછો ઓસામપુરો ખરો ને, અમારે બે જણાને થોડો રાગ ઓછો છે પણ ભૂલી ગયો છે. ના હોય ને તો એને ઘઉં બહુ આયા છે, ના હોય તો બે ચાર દાડા જઉં કોમ કરાવું અને ઘઉં વઢાવું એટલે ખુશ થઈ અને એક કોથળો ઘઉં હાલશે એ લઈને પછી ઘેર આવ્યો. બાકી ગવા વગર ઘેર જવું નહીં, નકા બૈરું ખોડી ખોડીને મને ગવાના દોણો જેવો કરી નાખશે. અમુક સિવાય જવું નહીં, મારે હાડી ની જ જવું છે. ગમે તે કરું પણ ઘઉં લીધા વગર ઘેર જવું નહીં. આ આડા વગડે આવ્યો ને તે જોર મેળ આવી ગયો. ખરેખર એવી મજા આવી જાય ને. રસ્તામાંથી એક ઠેલું જડ્યું, પછી એક ભાઈને ડુંગળીઓ વાય લીધી કોક ખેડૂતને, તે ઢગલો કરી અને બિચારો શાંતિથી ઊંઘ્યો હતો. અને હું ઈકન થઈને નીકળ્યો, કીધું ના હોય તો લાવો ને મારા હાડુની જઉં છું ને જઉં છું, મારા હાડીને ખુશ કરવા માટે પાંચ કિલો કીધું ડુંગળીઓ લઈ જ લેવા દે ને. તે મોંથી કોથળું બાંધીને ખભા કર્યો અને એથી પાછો આગળ નીકળ્યો. ગયડો ડોહો કોક મરી ગયેલો હતો તે મોહણામાં બળતો હતો અને એના કાઢેલા બૂટ પડી રહ્યા હતા, ખોખું હતું તે જૂના બૂટ અને મેં ખોખું ભરતા અમે હેડ્યો છું. આમ મારા હાડી ખરા ને અને મારા હાડું ઈવાન બૂટ આલ્યો અને મારા હાડીને ડુંગળીઓ આલ્યો ને એટલે બે બે જણા ખુશ ખુશ થઈ જાય. અને ગમે ત્યાં હગે વાલે મહેમાન ગતિ નીકળ્યા હોય ને એટલે કોકના કોક વસ્તુ લઈને જઈએ ને તો પાછું સારું લાગે. આમ તો પછી કઈ લુખા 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 કી હેડે આવ્યા છો હોય કણ, એટલે બધું લઈને આવ્યો છું. ના હોય ને તો અમે જઈને રોટલોનો ટાઈમ થયો છે તે કટ્ટુ બટ્ટુ હાલી બૂટ બૂટ હાલી અને પછી રોટલા ખાઈને નીકળું. હા.
ખરા ટાઈમો ઘઉં કઢાવવાનું થયું ને એટલા મજૂર ફરી ગયો. અમો શું કરવાનું? અને પેલો ઠેસર વાળો આવીને ઉભો રહેશે તો પછી સેવી રીતના ઘઉં કઢાય? મેં કીધું લાઈન ના હોય તો ગામમાં જતા આવું અને બે જણો કહેતા આવું, બે ત્રણ જણો મજૂર તો કેવું પડશે કે તાણે ઘઉં ને કરશે કે ના હોય તો ચા પીવા. ઓહો
ઓહો જીવનભાઈ આવો.
હસુભાઈ,
ચમ મારા મારા કરતા નાઠા છો તે?
અરે અરે કરવી જ પડે કે.
ચમ
અરે પેલા મજૂરોને કીધું તું ને ભાઈ, તે બધા ફરી ગયો ઘઉં કઢાવા.
પણ આવા ગરમીના હું લેવા કઢાવો, મરી જહો ગરમીના, અટક આવશે તો જતા રહો એમ ના એમ.
અરે પણ કઢાઈ લેવા પડે કે વાદળો કરે છે, વરસાદ આવે તો ઘઉં પલાળે.
આ તો થોડું ચોમાસું છે.
અરે ચોમાસું નહીં, અત્યારે તો માવઠું થાય.
આમ બેહો માર ગુરુ જો હંમેશા શાંતિ છે બેઠા છીએ.
હા, તું નરવો છે?
નર્વસ છો પણ આપણે શું કોઈના જીએ હે?
અરે બસો રૂપિયા મજૂરી આલી દે તને.
એટલે હું બસો મજૂરી આવું એવું શું લે?
તે કશું વાંધો રાતી
તને ખબર છે નહીં હું હરખાઈ મારા હારી છે, હું આપણે કશું કરવાનું નહીં. જો શાંતિથી બેઠા બેઠા ખાવાનું છે અને કોઈક નવું કોઈક કરવું છે. અમુક ખેમાન કરવું હોય તો કરે, પણ મારે કોઈક નવું કરવું છે.
તે કઈ પણ પણ હું શું કઉ છું, મજૂરી ના લેવે હું હજુ ખવડાવી દે તને.
હું કમાણો છું. હા, એટલે ભૂસે નહીં મરતો હું.
તું
પેલા તકલીફ હતી એટલે ફરતો, પણ અમુ તો ખાઈ લેવ ટાઈમ ખેમાની.
સારું હેડ ને, કશો વાંધો નહીં. ચોય મજૂર બજૂર બારમાં છે,
ના આપણા પાણી બધું ખબર ના હોય આપણને.
આ તો ખબર હોય તો ચા તો પીવાની જ છે કે.
ચા પીવા તો કે, હા તારા ચા પીવા જો મને ખબર. તો જા ભાઈ ચાલજો, અમારા જીવનભાઈ ના આવવા ને.
આમ તો આવ્યો હોત તો સારું રોત.
ના
અરે રાતે શીરો બનાવશું, મગનું શાક બનાવશું.
અરે કશું ખાવ, આવું ગરમીનું મરી જઈએ ને તો જતા રહીએ ઉપર, મને ખબર ના પડે.
મારે ગમે તે કરીને ઘઉં તો કઢાવવા પડશે કે મજૂર તો ગમે તે કરીને ખોરવો તો પડશે જ સોમભાઈ.
સાધન ના મળ્યું ખરા ટાઈમે.
ઓહો અરે આ શંકરભાઈ છે કે
સોમાજી, જીવનલાલ,
આવો આવો આવો,
ઘણા ટાઈમે વર્યા છો.
ઉતરાવજો ઉતરાવજો, થાક લાગ્યો છે યાર.
ડુંગળી ને આવો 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 આવો.
હા, મારો હાથ રહી ગયો. આવો રોમ રોમ.
છેલ્લા ઉપર્યા હતા તે
બસ આટલા સુધી તમારું ગામમાં પણ ઘણું કાઠું હો ભાઈ, તમારું ગામ ઘણું કાઠું.
બેહો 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 બેહો.
ચમ
હે, ટાઈમ સાધન ના મળે, ગોમ શું કરવાનું કયો?
અમે
તમારો ગામનો પેલો મારો હાડુરે સરપંચ છે કે ગજાળો એ ખબર પડતી નહીં.
ખાસી એસટીઓ નહીં આવતી હો.
સરપંચ
હા, એસટીઓ અત્યારે સરકાર મફત એસટીઓ નહીં મોકલતી.
આમાં
મોકલે.
હેડી ના.
હેડી નહીં યાર,
હા,
ઓહો હો હો.
આવી ગરમીનો.
અરે યાર તમારે હેડ.
મારા ગામમાં તો મારું ધારાસભ્ય જેટલું મોન છે, તાણે ગમે તે શોખ ચોકડી બેહી રહેવાય ને તો રિક્ષાવાળો ઘેર મેલવા આવે.
હા,
હેડો શંકરલાલ બેહી દો.
તો તને તે આજે તમે ઘેરથી જ રિક્ષા કરીને આવીએ કે હોય મેલવા આવો તો?
ઓસામ પૂરું જીવનલાલ, બીજું કશું નહીં.
હા,
આ મારો હાડું રહ્યો ને
હા
ઓહો,
હાલ આટવાનું વાવેતર કરી નાખે છે, પણ પોકી નહીં વળતો ને, એટલે મારા હાડી પાસે ફોન કરાયો તો
હા
હા,
કે તાર હાડું તાર બનેવીને બોલાય તે કે વાયકણ આવીને કોમ કરાવે, એટલે બધું કોમ કરાવવા આવ્યો છું યાર. અને મારે ખરું ને, હોભળો મારી વાત, મારે ખરું ને ફટોફટ આ બધું કોમ પલાઈ અને પછી અમારા ગામમાંથી થાય છે પ્રવાસ, બરોબર?
એટલે ઘઉંની વાત કરતા હતા. હા હા
હા,
સાપુતારા, ગિરનાર, આ બધા જવાનું છે અમાર.
તે
હે, તે ના હોય તો પછી લક્ઝરીમાં નામ લખાઈ દીધેલો છે ને, ફી પાછી મારે ભરવાની છે અને મારે ઈવન દર્શન કરવા લઈને જવાનું છે.
એટલે ના ના તમારે હાડું લઈ જાઓ તારે પ્રવાસ.
શોમાજી, આ તો ખાલી નોમ લીધું, બાકી મારો હાડું ખરો ને ગામમાં ગમે તેમ કૂતરાની જેમ રખડે છે અને ગટરો બનાવશે અને જે દિન સરપંચગીરી કરવી હોય ને એ કરે, એ આપણે કશું લેવા દે ને.
શંકરજી, હા
ખાસ તો હું ખરો ને સ્પેશિયલ મારા હાડી માટે આવ્યો છું, ઈવન લઈ જવાનો છું મારે દર્શન કરાવવા.
હા
આ બધી જગ્યાએ દર્શન કરાઈ અને પાવન કરીને પછી ઘેર મૂકી જવાનો છે.
બરાબર. અત્યારે હાડું પાવન નહીં
અરે
એક રૂપિયાનો ખર્ચો કરાવવાનો નહીં શોમાજી મારે.
કરવાનો, તમારે હાડું પાવન નહીં કરવાનો.
અરે હું કઉ છું શંકરલાલ, ના હોય તો તમારે હાઢુને લઈ જાઓ
ઈને હે
ઓહો,
હે
તો નદીમાં નવરાવો ને તો એનો પાપ ધોવાઈ જાય. ના તો પેલી ગંગા મૈયા નદી છે ને એ લઈ જાઓ.
ના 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 એ જીવનલાલ, હું વાત કરો છો તમે ભલાદમી યાર. ગંગા નદીમાં ઈવન નાખું તો પાપ ધોતા ધોતા ગંગા નદી મેલી થઈ જાય, કલંકિત થઈ જાય. આ એટલો બધો પાપી છે મારો હાડુ.
પાપી તો ખરો પાછો.
તાર પછી સોમાજી કોઈ જેવો તેવો પ્રવાસ નહીં પાછો હો.
ને તમે વાયકન આવો ને એટલે આ તમારા ભાઈબંધો હાચું, ઈવાન કરતી વધારે હાચું કે નહીં?
પણ મારી વાત સાંભળો, તમારે બધાને આપવું હોય તો શંકરલાલ છો કદી ના પાડે?
આને પછી હા
પાડી ના.
ના
હજાર હજાર રૂપિયા ડિપોઝિટ આલો, લેતો દઉં, તમે કરાવી દઉં, તારીખ ના દાડે બોલાવી દે.
તમે હાલ જમા કરી દેજો, અમે આવશું તો લેતા આવશું.
અમે હું વાત કરું જીવનજી, કયો મી ખરા ને સત્તર હગવાન નું નામ લખાયું છે, સત્તર હજાર તો મી ભરે
સત્તર હવન
એ હારું
એકલાય.
શું વાત છે,
પણ પૂન મળશે.
વાત સાચી, આ બધાને ફેર પણ બધાના પછી હું ભરવા જાઉં ને તો હું ભરાઈ રહું, સમજણ નહીં પડતી તમે.
ઓવા હા હા એ વાત સાચી કરી.
એટલા
ખાલી હજાર હજાર રૂપિયા આલો ડિપોઝિટ ના, પછી તો હું ખરો ને હાથ દાડાનો ખર્ચો મારા માથે ભાઈ.
કશો વાંધો નહીં, જતા
પછી બીજું કયો
એ જીવન, એ જીવન તારે આપવું છે?
લેતા જજો. ઓવા આબુ છે પણ પૈસા.
આમ તો હમણાં
જીવનલાલ, જિંદગીમાં જીવ્યા કરતી જોયું ઘણું, ફરતા રહેવાનું.
હા એ વાત સાચી,
હું લઈને આયા તા હું લઈને જવાના, હે
લ્યો શંકરલાલ,
એ વાત સાચી.
ફરેલા હોય.
આ મારા ડિપોઝિટ બરોબર
હા હા બરોબર,
હા ભાઈ મારા હાલ દે કે હું તને હાલું હમણાં.
છે ના લે
અરે હાલી દઉં ઘેર જઈને તરત, મારા ઘેર પડે.
તો બરોબર. હા એમ તો હાલ ઘેર જઈને પૈસા પોકારો.
લઈ લેજો સોમાજી, તમારે ઘર ઘરનો હિસાબ કરવાનો છે, એમાં હું હોય એ હું છે વાપરવાના પૈસા હું કાઢી લે, એની
તાનું મજ જિંદગીમાં હોભરો
હું કઉ છું મારું નામ પહેલું લખાવજો, પહેલી સીટમાં મારે બેહવાનું હો ડ્રાઈવર પાસે,
ચિંતા કરશો નહીં. હા કશો વાંધો નહીં. હું તો કઉ છું તમે ડ્રાઈવરના પહાણ જ બેસજો કે એટલે ડ્રાઈવર ઊંઘે ના. તમે વાતોડિયા ખરા કે મૂર્ખો?
એટલા જ કઉ છું.
બીજું કે છે એવું ચાલે છે,
બસ શાંતિ.
અને
મજા છે ને?
હા મજા, પણ જિંદગીમાં મજૂરી કરી કરી મરી જાય એના કઈ પ્રવાસમાં જઈએ સારું.
અને શંકરલાલ શેમ આયા હતા તે વાયકા?
વાત સાચી છે. હા હું સ્પેશિયલ વાત કરી એના માટે કોમ કરાવવા આવ્યો છું, પછી કોમ પલબવા આવ્યો છું, અને પછી મારા હાળી અને મારા હાડું આપવું હોય તો લઈ જવાનો છે. મારા હાળીને તો લઈ જ જવાનો છે, આવું કે ના આવું, પણ પેલા કાળિયાને આપવું હોય તો આવે.
પણ શંકરલાલ
એના માટે ખરું ને કોઈ એવું નહીં કે લઈ જ જાઓ.
પણ ઈવન તો કોમ પાલી ગયા.
હા
ગવાઈ કઢાઈ અમુક કોમ છે
કહું કે નહીં લીધા
અરે કઢાઈ લીધા હોમણ તો ઘઉં થયા છે, હોમણ
કેટલા? ઓહો, તમાકુ,
તમાકુ એ પાલી ગયા છે. અમુક કોથળા ભરવાનું બાકી ખાલી, એરંડા કોઈ ખબર નહીં.
એરંડા.
ઉહેરા બાકી છે અમુક.
હા હા જીવનલાલ, એટલે કોઈ ઘઉંની ચોખવટ નથી થઈ, એમ કે શેતીનું બધું કામ પલાવજો શંકરજી. મેં કે હારું તાણ.
હારું હારું તો ઈવન પાલી ગયા હોય તો અમારે થોડું મારા કોમ છે.
હાલે
હે મારી વાત સાંભળો, થોડું થોડું કોમ વાળો માણસ તો ખરો ને પાલી જાય, પણ આ વધારે કોમ વાળાનું હું?
તે જીવન એમ કર કે તારા ઘઉં કટાવા લઈ જા.
આજે જ કઢાવવાના છે, ઠેસર આવે છે, લેડો આપણે આપણા એકણ.
મારી વાત સાંભળો જીવનજી, મારે ખરું ને આ ડુંગળીઓનું વાવેતર કર્યું છે મી.
હા હા,
ઓહો,
ઓહો,
તમારે હારીને એકલો ખવડાવો
તે હજી કો હજી કોથળા ભરવાના બાકી છે, પણ આ તો ખરો ને હોય આવ્યો તો ને એટલે કીધું હાલતો આવું અને કોમ પલાવતો આવું.
એવું જ એમ એડવર્ટાઈઝ માટે.
ઓહો, સમજી ગયા ને?
બરાબર, સમજી.
હાલે હું નીકળું તાર.
હા હા ને હા હા
હો, બૂટ લાવ્યો છું મારે હાડું ઓલે યાર.
શું વાત કરો?
તાણ
હા, જબરા હાચું હાડું તો.
આતબા તો ભલે ગમે તે યાર હગો કહેવાય.
હા,
હારું, હમણાં ભેગા થશું.
હારું હો. હા,
ઘણા ટાઈમ આયા નહીં, બહુ ટાઈમ થઈ ગયો.
ખાસા.
જોયો હાડું લે ડુંગળી ને બૂટ ને કોમ પલાવા ને પરવાસ ને કેવું પડે હો. ખરેખર આવા હાડું મરું તો હારામ હારું નહીં, પણ હું એકલો છું એટલે એવું કરવાનું.
અને મારા હાડું છે તે શું કરવાનું કયો?
સમ હા
અરે વૈકણ આવે ને ગરીબમાં આવે કે આલજો ઘઉં આલજો, કોક દાડ આવે ને કે આલજો બાજરી.
હા હા,
અરે આવે ને એટલા વખત માજ માજ કરે, કોક વખત તો પૈસા માગે છે, શું કરવાનું કયો?
બરાબર બરાબર.
અને આ ચેવો હાડું હા જોજો શંકરલાલ,
જબરું મારી છે અને તો આ કાર્યનું તો નહીં કદી હાચ્યું કોઈનું તાને પછી.
પણ એને હાચવતા નહીં આવડતું, બીજું કોઈ નહીં, કશું નહીં હાચવતો. હારું હેડો, મારે પેલું ઠેસર આવવાનો મજૂર ખોલવો પડશે અને નરવો હોય તો હેડો.
હારું જાઓ, વાંધો નહીં, હું તો બેહું. ના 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 ના, ગરમીનો તો શય નહીં કરવાનું. તે પર ગરમી ચાલીસ ડિગ્રી.
હારું હેડ તન. એ હારું.
હું પોકી ગયો છું, હું ચિંતા નહીં. ઓહો, મારા હાડી તો ઘેર હોય એવું જ લાગે છે, પણ પેલો કાળિયો કૂતરો દેખાતો નહીં. કચરો તો વાળી છે. અરે <laughs>
ઓહોહો, બનાવી આવા કીધું
ઓલે ઉતરાયો, પેલા ખભો રહી ગયો છે મારો.
કેટલો ટાઈમે આયા તમે તો. હું સોમા બોલને હું કરું છું?
બસ તમારો બુનને બધો મજા. હાડી હોલો પૂછ્યોય નહીં, હોલો તરસ્યોય નહીં, વાબાન ડાળે આકાશ.
પણ બનાવી તમે ખરી ને ઓછા નહીં પાછા.
હા હા, શેમ
તાને મારા કરીએ તમે એકલા હેડ્યા છો અને મારા બુનને તો લાવતા નહીં.
આ તમાર બુનને જ મને વાયકર મોકલ્યો છે.
પણ મારા બુનને લાવવા પડે કે
આ વીઘો ડુંગળીઓ આવી છે કે એટલે કે સૌથી પહેલા કોઈ હગા નાલવી નહીં કે ના મારા બુનના ઈ લે આવો.
હવે
આ કટ્ટુ ઉપડાઈને મને વાયકર મોકલ્યો અને મારા હાડું ઓલે બૂટ લાવ્યો છું.
એમ નહીં. ઓહો, લ્યો તાર હાડું તમે કેટલી બધી ચિંતા કરો છો.
મારું કદી હારું વસતા નહીં, પણ હું કદી એવું મનમાં રાખતો નહીં હાડી.
ના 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 ના,
પણ આજે હું કરવાનું ના બનવાનું બની ગયું છે હાડી. હું વાત કરું તમને, મનની વાત કરે જઈને કહું હાડી કયો.
સમ હું થયું એમ કયો ને?
હું વાત કરું હાડી તમને, ઘેરથી હું ખરો ને નીકળ્યો તો તમારા બુનને આલ્યા તા મને ત્રણ હજાર રૂપિયા, બરાબર?
હા હા
કે ના હોય તો કે કોથળો ઘઉં લેતા આવો. અમે એસટીમાં બેઠો અને તમે જોવો તો એ શિખર શિયા ટાઈમ ગરદીમાં ગુદું કપાઈ ગયું ને એ ખબર જ નહીં.
હા, અરે
પૈસા બધા કોક લઈ ગયું.
અરે
તે પછી ખરો ને ઘેર ગયો, ઘેર જઈને ડુંગળીઓ અને આ થોડું લઈને પછી વય આવ્યો, ને કે ચાર દાડો શેરડી આપવાનો પ્લાન હતો.
અરે બનાવી હતા તો એસટીમાં બેહ્યા ને
હે
હો રાખવી પડે, ખીજો કાતરી લેશે.
પણ શિખર શિયા ટાઈમ કાપી લીધું ને ગુજુ અને શિયા ટાઈમ પૈસા લઈ ગયો ને એની જ ખબર નહીં.
અરે હું કીધું?
નકર બે ચાર દાડો શેરી આવવાનો હતો ને, તે કીધું મારા તમારું અને મારા હાડું બેનું ખરું ને પરવાસ જવાનું છે મારા ગામમાંથી લેજગરી, બરોબર?
હા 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 હા
તે બેહોનીએ નોમ લખાયું છે સાપુતારા, ગિરનાર, આખું કાઠિયાવાડ ફરવાનું છે.
હા
સો હાથ દાડા ફરીને આવવાનું છે.
પણ
નકર મારા હાડું રહ્યો ને એ તો તમે છો લઈને જાય નહીં.
મેં તો બસ આઈને તે દાડાની હોય મજૂરી કરી છે, મેં કદી પ્રવાસ કર્યો નહીં.
આ ગોમ મેલી છે બીજા ગામમાં જો નહીં.
ના ના, અરે કદી નહીં, ખાલી માર પિયોર જાઉં.
એટલે કીધું ના હોય ને તો ઘઉં બહુ વઢાવતો આવું અને ઓન કોમ પલાઈ દેવરાવું અને પછી કીધું જીએ બધો હંગાતી હંગાતી પરવાસમાં.
હા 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 અરે
મારે તો શું ઘઉં આયા હતા, આ નતા એમાં તો બજારમાં લેવા નીકળ્યો તો તાણ શું આયા છે?
હા નહીં વાયા. અરે બનેવી ઘઉં તો પાલી જો, અમાર તો ઉધરું આલ્યું તું ને તે બરું કઢાઈ લીધું, શાંતિ થઈ જાય.
હા,
પાલી જો તે હોમણ તો ઘઉં થયા, હોમણ હોમણ તાન વી કોથળા
ઓહો, એટલે ના હોય. ઓહો, સારું કહેવાય. લ્યો, અમારે ખરા ને તમારે હોમણ હોમણ ઘેર કોથળા છે, ઘઉં મળેલા છે, અને અમારે ખરો ને તો ત્રણ હજાર રૂપિયાનો કોથળો લાવી અને ખાવો પડે છે.
બે બે ત્રણ.
શું કરે એમાંય કોક નખો જ ગયો મારું તો ગુજુ કાપી પૈસા લઈ ગયો. શું કરું?
અરે હોભરો બનાવી જો, અમાર ખરું ને ઘઉં ઘણાય પાકે છે, નાયન તો કોથળો લઈ જજો અને પછી ખાઈ લો ને, અને ખોટો તો બીજો કોથળો કહેજો, હું મોકલાઈ દે.
હા હા, એવું કરું?
તાનો
હારી હું વાત કરું તમને, મી એ ખરું ને ઉનાળું હાથ વીઘા બાજરી વાય છે, ચિંતા કરતા ના.
હા હાથ હાથ વીઘા.
હું ખરો ને તમે આ ઘઉં મોકલાય ને એનાથી દોઢી બાજરી મોકલાય.
હા તારે મને તો ખરું ને ઘઉં હપુસો ભાવતો નહીં, પણ તો બાજરી રોટલો હારો ભાવ.
હા, ચિંતા કરશો ને, હારી અસલ ચોખ્ખી બાજરી છે અને હારી મેઠી ખાવાની બાજરી વાય છે, વેપાર કરવા નહીં વાય કોઈ.
હારું હારું, તમે બેહો, તમે શાંતિથી બેહો, હું ચા બનાવું અસલ.
હોભળો મારી વાત, ચા પીવાનો ટેમ નહીં માર પાસે.
હા તમે ઉતાવળ ના ઉતાવળ.
એક કામ કરો, લોટો પાણી ભરતા આવો ખાલી જો. હા, જોર મેળાઈ ગયો.
હા હા
હા, જો સોમાજીને જીવનજી બેનો ભેગો થયો તે કીધું લાવો ના હોય તો બે હજારના ડિપોઝિટ એટલે હજાર હજાર ઈવાય આલે અને ઘઉંનો કોથળો વયથી મળી ગયો છે. આ મારો હાડું વૈકણીઓ આવે એના પેલા ના હોય ને તો ચા બા પીવા રહું નહીં, કોથળો લઈને અહીંથી રફુ ચક્કર થઈ જવું પડશે. કાલનો પત્તો લખાવવાનું સેટિંગ થઈ ગયું. અરે એ અરે પોણી હાલ હોટલ પેલા સોમોજીને ભેગા થઈ ગયા તા કે તે તાન એવું બધું પીવરાઈને જ મોકલે છે.
હા હું છે?
ના હોય તો હારી હું તો એમ કહું છું કે મારાથી એટલા બધા ઘઉં ના ઉપડે, મણ બે મણ હાલો તો કટ્ટું ખભ કરીને નીકળી જવું.
હા હા અરે ઓહો હો, આ મન ઘઉં લઈ જાઓ તો ઉપરથી શરમ ના આવે એના કરશી.
પણ શું કરું, મારે તો ગુજુ કપાઈ ગયું છે, પૈસા શું છે તે સાધન કરીને જવું.
એમ કરો. અરે હોભરો, અમાર બેલામાં વાંચન પેલા બાબુભાઈ છોકરાનું તે બોલાવું છું, તે ના તો કોથળો જ લઈ જાઓ અને ભારું એ હું આલું.
હા હા છે બાત છે કોથળા.
આ કોથળો બોયલો કાઢો, હું ગાડી બોલાવતી આવું. હેરો
કહું તો કાળિયાના આરા પાછા હોય શું લાગે જબરજસ્ત હો, ઉપર તાય નહીં. હાલો ઘેરથી કોથળો લેવા મેકલ્યા તા ઘઉં, તે એનું એ સેટિંગ થઈ ગયું અને બે દાડાનો પત્તો લખાવાનો છે ને એ બે હજાર રૂપિયાનું પેલું એ સેટિંગ થઈ ગયું છે. આમાં ખરા ને આ વસ્તુ ઘેર મેલી સીધો જ પોનું લખાવા ઉપડી જ જવું છે. ખાલી અમાર આવ
બનાવી એ વાન આવે છે કીધું.
આવે છે.
ઓહો, ઊભા થોડો ગહેરી લાવો બાદ
આ મોટો આગો કરી લ્યો, આ મોટો આગો કરી લ્યો, હું તોણી લાવું. કરો આગો.
અને ચિંતા ના કરતા.
હા હા
હોભળો, મારું તો હું આલ દે એનું હો. આ છે એટલે
હારું હારું. કેટલા રહી વાંતે અને મારા હાઢું ને છે બાદ જ્યાં છે તાણે
એનું તો શું ઠેકવાનું હોય છે, આખો દાડો શોખ બેહી રહ્યું છે વલ્લા.
હારું કે પેલા જૂના બૂટ તોડ્યા વને આ નવા લાવ્યો છું ને કે પહેરાવજો પાછો પાહન રહી હું લાવ્યો છું.
તો તો હારું કહેવાય.
તાર પછી મને ચિંતા થાય હોવાની બહુ. ભલે એરા મને ચિંતા ના કરે ના કરે બે નંબરની વાત છે, પણ મને ચિંતા થાય હોવાની.
તમે તો ચિંતા કરો, પણ શું કરવાનું બને કયો?
ઓય આઈ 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 વાન દેખાય છે.
છોકરા કીધું તો કે હાલ જ આવું છે.
આ બાજુ આ બાજુ ઓય. બસ બસ આ બાજુ ઓય આવો. કોથળો કોથળો ચલાવો, બંધ કરો ઘણી વાર.
આ કોથળો પકડો.
આ કોથળો હમરાવો.
હોભળો, હું કહું છું બારું ના લે તો હું આલી દે હો.
ભાડું ખરો ને મારા હાળી આલી દે, કોથળો મારા ઘેર ઉતારી દેવાનો છે, બરાબર?
હા
ઓહો,
બરોબર.
લે પકડો પેલ બાજુ.
સરપંચ ના ઘેરથી કોઈ ચિંતા નહીં.
હાથ હાબેલી પકડો કે પણ હાવો.
ના ના ફાવશે ફાવશે, લે પકડો. આ બાજુ હાળી ધક્કો આપજો.
આ બાજુ
બસ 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 હગા હાલું હાળી આવજો તાણે અને મારા હાડું સમાચાર કહેજો કે આયા તા હોય કરો જવા દો હળો.
હોભળો, અને પછી ખોટો
લોચો માર્યો.
હું
ગાડી તમે બંધ કરાવી દીધી ને, અમે ચાલુ નહીં, સેલ નહીં વાગતો, ધક્કો મારવો પડશે.
ઓવર લે હગા તમે ડફણા જેવા છો કે
પણ તમે કીધું કે બંધ કરો એટલે હું શું કરું કયો?
ભાઈ હોશ કરાઈ દેતો હોય તો.
આ હું કહેતો હતો હોશ કરાવવા જ જવાનું હતું, પણ તમે બોલાવવા આવ્યો.
હેડજો ધક્કો મારો ને હાળી. લે બે હળો. હોભળો કે યાર મોડું કરવા નહીં, હજી મારે બાજરી પોણી વાળા છે ઘેર જઈ.
પણ કાલ તો જબર કાઠું પડ્યું, જબર કાઠું પડ્યું તારા મામાને.
આમાં આખી જિંદગી થી આ વાત સિવાય કોઈ આવતું નહીં મોઢા.
એટલે કોઈ જિંદગીનું કાઠું નહીં પડ્યું, પેલા ઠેસરમાં ઠેલામાં ઠેલામાં કાઠું પડ્યું છે.
અમે એક દાડો કોમ કરવાનું હોય, કોઈ આખી જિંદગી તો કોઈ ઠેસર ઉપર નહીં રહેવાનું કે.
પણ તારા મમ્મીની કિંમત નહીં, કિંમત જોજે કે આમાં લોટનો કેટલો બગાડ કરશે રે.
અમે ઘઉં પાછા એટલે રોટલા ખાવા ખાવાના, બીજા નહીં દેવાના.
ભણા, તને ખબર નહીં પડતી તારી મમ્મીને કા કેટલી મજૂરી કરીએ તાણ દોણો પેદા થાય છે. અને અત્યારે ખરા ને દોણા ખરા કે જોઈ વિચારીને વાપરજે કે બે વાર ચલબ બનાશે, બે વાર કે ઇન્નમ ઘઉં નહીં પાછા શિયાળામાં ખરા ને ઠરી ગયા છીએ ઠરી.
એ વાત સાચી છે મામા. આ તો ઘેર ના આવે ને તોય કોક આવે ને તોય આવડી વાટકી ભરી ના લે, મોટું તાસકડું ભરી ના લે, કોક આવા તો.
આની ધક્કો આલજો. હા, કલર ચાલુ.
ચાલુ જ નહીં થતું ને.
હું કરો છો યાર તમે?
હું કરું? ચાલુ તો કરવામાં છું છું થતું નહીં ને.
આ પનોતી હોય કનું ગાડું લઈને આવ્યો છે? આ તો બાબુજીના છોકરાની ગાડી છે. શું થયું?
ઘઉં ભર્યા છે તાને
ઘઉં ભર્યા?
શું લાયા?
તમારા અહીંથી.
હા,
ઓવા
ચલો લે લગા ધક્કો ચાલુ કરજો ભાઈ.
ચાલો ખેલાવજો હબરો.
એ એ પનોતી
કોણ?
કને ઘર બતાવ્યું તમારે?
હા, તું આવું ના બોલશો યાર.
કોણ હાડું?
હા, તમે
કને કીધું હાડું?
એમ નહીં, પેલા આવો તો કયો.
નહીં કેવું છે કોથળા નાખ્યા.
કોનું હું કે આવો કમું?
માપમાં બોલો યાર મનથી.
હા, તને હું મન આલવાનું?
અમે હું બગાડ્યું તમારું?
અરે ખબર પડે છે કે નહીં પડતી? કશી ખબર પડે છે મહેમાન?
ના, હું તો ગોડો હું, મને કોઈ ખબર નહીં પડતી.
નહીં જ પડતી કે આ મહેમાન આવે છે તો આવો તો કીધું ને, અને ઉપરથી બોલવા માંડે.
હું સેવું સેવું
અરે આવો કહેવાનો લાયક જ નહીં.
હું તમને સેવું રાખું છું. તમારા માટે તમારા માટે એક દોરી તો બૂટ લાવ્યો છું સ્પેશિયલ પહેરવા માટે.
ચેવું રાખે ચેવું રાખે તું? મારા માટે
તાણ
અને ડુંગળીઓ.
આમાં તારી પનોતી બેહી દેશે ને મારી પનોતી બેહારવા હુકા લાવ્યો છું? ઉતરી જોલા જોલો શક્તિ લાવ્યો છે. ચાલ લાય બૂટ. આમાં તું તૂટી જોલા જૂના ચંપલ પહેરે છે ને મારા ઓલે બૂટ લાવ્યો છે.
હારું, તમે બોલશો નહીં. આપણે ઓલે ડુંગળીઓ લાયા છે.
મને મોને એમ નહીં આવતું.
હા,
અરે ખરો શું લાવ્યો તા?
ડુંગળીઓ.
ડુંગળીઓ વીઘો વાઈ છે તે લાવ્યો તો તમારો ઓલે કીધું
ડુંગળીઓ
હજી તો
ખાવા થોય વન ફોડી ફોડી શાક કરવા થાય એટલે
કટ્ટો નાખી.
ચોકન વાઈસ વીઘો
વીઘો મારે છે ગમો વાઈ છે, છોકરા વાઈ છે એટલે એ તમને શું કહેવાના આવે છે કે મારા અરે હેતરમાં કદી ઘર પાડ્યું છે મારું?
ઈ હેતરમાં
કદી ચા પાણી કરવા આવ્યા છે હાલી?
અરે
તો હેતરની ખબર હોય?
હારું છે નહીં બારી તે તારું ઘર. તું એક દારો ઘેર તો હતો નહીં,
હું ઘેર હોય કે ના હોય અમારે હેતી કમ્પ્લીટ જ હોય. આ તો કોથળો લઈને આવવાનું છે.
પણ અમાર તો વીઘો ડુંગળીઓ વાય છે, કોઈ ડુંગળીઓની જરૂર નહીં, કોઈ મારા બૂટની જરૂર નહીં. એ બૂટ આલી દે, પાછા આલી દે. આ તો શોખની પનોતી ઉતરી ગયેલી લાવ્યો છે ને તો મારું ઘેર પનોતી બેહી જા.
આ તો હા જો, આ તો મારો આટલો પ્રેમ છે તે આ બધું લઈ લઈને આવું છું. તમે ટસકે બોલો છો તોય બીજો હોય તો આ ઘેર પગે ના મેલે.
ગાડો
તે હું નહીં કહેતો કે મારા ઘેર, પણ તમે હું કે ગાડી ધક્કો માર્યો છો? અમારા ગામનું ગાડું હતું
બગ બગડી છે,
ધક્કો મારો. ડુંગળી છે.
તે તમારે ચિંતા? હા,
ચાલુ કરવાની છે,
તે ડ્રાઈવર તો કરશે.
મારે ઘેર જવું છે.
અરે ગાડી તમારે હું કા સ્પેશિયલ કરી કરી હોય હું?
સ્પેશિયલ નહીં કરી.
સ્પેશિયલ જ છે કે.
એ રે એ બાજુ નીકળ્યા છે તે મારા ઘેર ચા પાણી કરીને પછી આવવાના છે.
ના ના, આ ડુંગળીઓ લઈને આયા છે, કોઈ આલ્યું તો નહીં ને?
આ હાનો કોથરો? હા હાનો કોથરો સારે
સમા ગવાનો કોથરો છે, મારે બુનનો હપુસા ઘઉં નહીં.
જો જો જોઈ લે.
ફરી તો નહીં ચુકા હુકા ઘર કાઢવા બેહી રહીશ. શરમ આપી જવા તને શરમ, તને લેતા શરમ ના આવી?
ઈવન ઘઉં નહીં વાયા.
મી છો લીધા છે, હું તો ના પાડતો તો.
અરે હું તો હાથ વીઘા બાજરી વાઈ છે.
અમે હાથ પાડ્યો તારા ભાગમાં આયો નહીં. હાથ વીઘા બાજરી છોકરા ભાઈ,
ભાગમાં આવી છે ટેબાળ પાકા એટલે હવે
અમે તને ગામમાં કોઈ સહારો આપવા હાલતું નહીં અને છોકરા આવ્યો હાથ વીઘા બાજરી.
હું ગોમ વાળા હાલે છે પણ હું આવતો નહીં. એ ગોધીનગર બાજુ આવી છે અને તમારા કોથળાના હાટે તો હું દોઢ કોથળો બાજુ
મારા ખરા તમારી બાજરીનો ઢૂઢો નહીં જોતો, પણ મારો કોથરો ઉતાર દે,
હારું હારું,
મારો મારે હારી કેતો હતો કે અમર બાજરી હારી પાવે છે ને બાજરીના રોટલા એટલે
કોથરો ઉતાર દે.
હોભરો હોભરો, પેલા ઠેલાઈ દો, પછી મસ્ત તો વાત કરી.
કી એક કામ કરો. હા હો પેલા ધક્કો મારો
હું વાત કર, હું વાત કરું? ઘર ખોઈ, ઘર ખોઈ હુકા હલવા બેહી રહી છે.
અરે
કેટલી મજૂરી કરીને મેં ઘઉં પકવ્યા છે અને આ લુખાને હુકા હાલે છે. આ સોય મજૂરી કરતો નહીં.
એક વખત હાડું એક વખત ધક્કો મારો પછી મારે હારી અસલ વાત કરતી લ્યો.
ચાલો આજ સુધી મેં તને ધક્કા જ માર્યા છે.
તમે રાજી રાજી થઈ જાઓ.
હું રાજી થાવ?
ઓહો, ના વાત કરું,
ડુંગળીમાં રાજી થાવ? બુટમાં રાજી થાવ?
ધક્કો તો મારો.
ના વાત કરું, હું ધક્કો મારું.
હું કે ધક્કો મારો? અરે ઉપર લઈ જા, લઈ જા આવો તો શરમ જવું શકે નહીં.
તમે તો અમે જોડે જ આવો છો તો.
બસ મફતનું ભાડે નહીં કે લેવા આવી ગયો નહીં.
આ બનાવી આવજો હો.
હારું હો, યાદ રાખજો, ચાર દાડો પાલી લો એટલે મને સમાચાર કરજો.
હારું, અમ્મા બોલનો બોલાવજો.
એટલે હું તારે લોકાઈ આવું, તું આવજો કહેવાના લાયક નહીં.
જવા દો. હાડું આવજો. આવજો.
આવજો બનાવી.
જોઈને પણ જોઈને આ પોહલાઈને આપણે ગમે તને લાજ શરમ જવું શકે નહીં. અરે એક નંબરનો પોપટ છે, લીલો પોપટ.
તમને પણ તમને લાજ શરમ નહીં. પેલા પેલા મહેમાનને આવો કે ઉપર ઉપર છે આયો બોલવાનું.
મને આવો કહેવાનો લાયક છે?
હેલો, તો મસ્ત વાત કરી.
અરે બીજું કોઈ નહીં ભણા. અરે ઘર ખરે ભિખારી કરશે, ભિખારી.
આમાં હાલ તો વાતો કરતા હતા કે ઘઉં બગાડવાના નહીં અને કોથળો જતો રહ્યો નાખો.
એમ નહીં, હોભરો, તું બંધા, તને કોઈ જોર નહીં આવ્યું. હોભરો
આટલી બધી દયા આવતી હોય તો ઘરમાં છે બીજા આલી દઈએ કે
હોભરો કે તમારી કેટલી ચિંતા કરું. જો ડુંગરીઓ લાયા, બૂટ લાયા, અને હજી તો બાજરી પાકે ને એટલે આલી જશે.
તું ઢૂઢોય ભરવાની નહીં, ઢૂઢોય એ જ માજી માજી લોટ લાઈન ખાઈ જા અને તને સતી બાજરી લાવતો છે.
અરે
આ ખરો ને વેણી ખાવા પેજો છે લોકો હગવાવાળા ની. આજ હાડું નહીં લઈ આવશે, કાલી મોમાઈ નહીં પોકશે, પછી એ રીતના જ ઘર ચલવા સારે.
પણ એમ નહીં, તમને કોઈ ખબર છે? એટલે ઘેરથી નીકળ્યા ને એટલે બાપરે એસટી માં બેહા ને એટલે ખીજું જ કપાઈ ગયું. કે તઈ ખીજું કપાઈ ગયું, ત્રણ હજાર રૂપિયા જતા રહે.
શું થયું? શું થયું? અમે એ લોકોના ખીચો કાપો છે અને એની સાથે ખીચું કપાઈ ગયું. આજ સુધી કદી ખીચું તો વાતું નહીં ના પેરણને.
તાણ
તમને તો વિશ્વાસ જ નહીં આવતો. હપુસો વિશ્વાસ નહીં આવતો.
એક નંબરનો ટોપી ફેવરું છે મારો હાડું. હું એને ખરા ને વાંધીથી છે ચોટી સુધી જોડું છું.
તમે કદી મને પરમ નહીં લઈ વાપરો.
ભણા, પેલા બૂટ લઈએ, બૂટ લઈએ. મને લાગે છે મને વિશ્વાસ નહીં આવતો.
તમે મને કદી પ્રવાસ નહીં લઈ જાવ ને, પણ એનો ખરો ને આપણે બેનું નામ લખાયું છે તે પ્રવાસ જવાનું છે.
ચોકર
સાપુતારા અને કાઠિયાવાડ બાજુ
સપનો જો સપનો, એ કદી ઘરની બહાર નીકળ્યો નહીં અને સતી સાપુતારા પોકતો છે.
અરે જવાનું છે. આપણું નામ લખાયું છે
ભણા, અરે ખરો ને બકાઈને ખરો ને ફોહલાઈને કોથરો ઘઉં લઈને નાહી ગયો.
કશો વાંધો નહીં, ઉપડી જવાનું તૈયાર થઈ. પેલા બૂટ લેતા આવો,
મને તો નહીં ભણા લાગતું
કે છે તમારે
પેલા બૂટ લાવો જોવું.
કારે મારા ઓલે બૂટ લાયો હોય. જોઈ લે ને કે ખાલી ખોખું લઈને ના આવ્યો હોય. અરે તો ખરો ને બહુ બનેલો છે.
લાવવાનું તમે માપી લેજો, થઈ રહેશે.
આ તો ગાંઠ આવ્યો તો શોખ મોહણામાંથી લાવે એવો છે, ઉતરી ગયેલા.
લ્યો
આ જોક મારા ઓલે બૂટ લાવ્યો છે, વીસ રૂપિયાના બૂટ લાવ્યો ને પચીસો રૂપિયાના ઘઉં લઈ ગયો.
પહેરીને જોઈ લે.
જોયું ને, આ બૂટ લાવ્યો છે, બૂટ લાવ્યો છે,
જોયું,
બીજું કોઈ નહીં. અરે પનોતી બેહારવા આવ્યો છે, તૂટી ગયેલા બૂટ લીધા છે રસ્તામાંથી અને ખોખું લઈને આવ્યો છે. તો કે
હા કોથળો ઘઉં આલ્યા. લ્યો પહેરજો પહેરજો.
ના હોય તો તું પહેરીને ફરે એમ
બદલાઈ જ નહીં જશે.
બદલાઈ નહીં જા, તું બદલાઈ જઈશ તું.
તમે બદલાઈ ગયો, તમે આખો બદલાઈ ગયો.
બસ મેઠું મેઠું બોલ્યું હશે એટલે પછી ઘઉંનો કોથરો કાઢેલો છે. આ તો હારો બહુ થઈ જ પાછો.
આ તો બે કોથા આલી દો.
ના ના, બાપરો ઘઉં ખાવા નહીં,
આમ કદી દોણો કોઈને આલ્યો ને તો તારો બેરો તૂટી જાવ.
પણ ભણ્યો ખાહુ
ભણા, આમ તો તારું માલેલું લાગ ઘરનું.
ખાહુ તો ભણ્યો ખાહુ.
તું ખાક ભણિયાની હુકા ચિંતા કરે છે.